વાંસળી વગાડીને ભગવાને બોલાવ્યા છે. અને વાંસળીને પણ શું શ્રેષ્ઠ સ્થાન મળ્યું છે. આ કેટલાય વાજિંત્રો છે જો, અને આ તો લિમિટેડ ગણાય હોય ને, દુનિયામાં તો હજારો વાજિંત્રો છે. અમુક તારથી વાગે, અમુક થપકીથી વાગે, અમુક વાયુ, હાર્મોનિયમ છે એમાં ભલે વાયુથી થાય, આ ધમની છે એમાંથી વાયુ ફોર્સથી વેલોસિટીથી જન્મે, એટલે જે સ્વર આવે છે એ વાયુથી આવે છે, પણ વાયુ જનરેટ વગાડવા વાળો નથી કરતો. વાંસળી એક એવું વાદન છે જે વાંસળી વગાડનારના પ્રાણથી વાગે છે, પ્રાણવાયુથી વાગે છે, શ્વાસથી વાગે છે. શ્વાસ યાને પ્રાણવાયુ, પ્રાણ. તો ભગવાનને અપને પ્રાણ સે, પ્રાણપતિને અપને પ્રાણ સે અપને પ્રાણ કો પુકારા. પ્રાણપતિને અપને પ્રાણ સે પ્રાણ કો પુકારા. અને કેવી સરસ જગ્યા મળી વાંસળીને રહેવા માટે. ગોપીઓને ઈર્ષ્યા થાય ને, વાંસળીને રહેવા માટે જગ્યા મળી ભગવાનના અધરો, અધર માને હોઠ. ગોપીઓને મીઠી ઈર્ષ્યા થાય કે કેટલું સરસ મુલાયમ ગાદી, અધરોને મુલાયમ ગાદીનું રૂપક આપ્યું, કેટલી સરસ મુલાયમ ગાદી એ મળી છે અધરોને, બંસીને. અને પાછી ગાદી સરસ હોય અને ગરમી લાગે તો કે ભગવાન યમુનાજીના પ્રવાહમાં સ્નાન કરીને આવ્યા હોય એટલે ભગવાનના કેશ ભીના હોય, અને પછી વાયુની થપકીથી એ ભીના વાળમાંથી જે ઠંડી ઠંડી હવા આવે એ વાંસળીને સુંદર મજાની ઠંડી ઠંડી હવા મળે, એટલે ગાદી મુલાયમ હોય અને ઠંડી હવાય આવતી હોય, અને એમાંય વળી કોક પગ ચંપાવી દે તો કેવી સરસ ઊંઘ આવી જાય. એમાંય આપણા કોક પગ દાબી દે તો કેવી પથારી સરસ હોય, ઠંડી હવા આવે અને કોક પ્રેમથી પગ દબાવે તો કેવી ઊંઘ આવે. અને વિચાર કરો, એ વાંસળીના પગ સ્વયં ભગવાન પોતાના બે હાથે દબાવે છે. આંગળીઓ આમ આમ થતી હોય એ જાણે ભગવાન વાંસળીના પગ દબાવી રહ્યા છે.
અદ્ભુત હે ભાગવત. બરહા પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ બિભ્રદવાસ કનક કપિશમ વૈજયંતીં ચ માલા. जिनके मस्तक पर मोर पींछ है, મસ્તક પર મોર પંખ કા મુકુટ હૈ, કાનમાં કરેણનું પુષ્પ છે, ગળામાં વૈજયંતીની માળા છે. હું તમને શબ્દ ચિત્ર આપી રહી છું. મારા શબ્દો વડે તમારા મનની કેનવાસ ઉપર ચિત્ર દોરું છું, ચિત્ર દોરતા જજો. जिनके મસ્તક પર મોર મુકુટ હૈ, કાનો મેં કરેણ કા પુષ્પ હૈ, ગળામાં વૈજયંતીની માળા છે, પિતાંબર ધારણ કરેલું છે અને વેણુ વગાડતા એ નંદ નંદન યશોદા નંદનના આજુબાજુ મૃગલા, સસલા, ગાયો કદંબના વૃક્ષની નીચે આ સુંદર મજાનો દ્રશ્ય અને ભગવાન વેણુનાદ કરી રહ્યા છે. અક્ષ્મણતામ ફલમિદં ન પરમ વિદામહ સખ્ય પશુન નિવેશ્યતોર્વયસ્ય વક્ત્રં વ્રજેશ સુતયરો ન વેણુજુષ્ટમ યૈર્વાન્યપિત મનુરક્ત કટાક્ષ મોક્ષમ. આ આ.
અને એમાં એક ગોપી કહે, સખી જો ને, ઓલા કદંબના વૃક્ષની નીચે નંદનંદન યશોદા નંદન પગની એક આંટી વાળીને વેણુને પોતાનું અધરાસન આપીને વેણુનાદ કરી રહ્યા છે. અને નંદનંદન યશોદાનંદન નંદનને એ વેણુનાદ કરતા જે નેત્રોએ જોઈ છે એ નેત્રો ધન્ય છે. ઉનકી હે નેત્ર ધન્ય હૈ जिन्होंने नंद नंदन को वेणुनाद करते देखा हो। ગોપ્યઃ કિમાચરદયં કુશલમસ્મ વેણુર્ દામોદરાધર સુધામપી ગોપિકાનાં ભુંક્તે સ્વયં યદવશિષ્ટરસંવૃતિન્યો ર્યસ્ય ત્વચોશ્રુમુમુચ સર્વો યથાર્ય. અરે ગોપી, અરે ગોપી, ઈ વાંસળીએ શું પુણ્ય કર્યા હશે? ઈ વાંસળીએ શું પુણ્ય કર્યા હશે કે એ ભગવાનના અધરોનું આસન પામી રહી છે અને અધર ઉપર બેસીને ભગવાનનું અમૃત પી રહી છે. અને એ વાંસળી જો આમ ને આમ શ્રી કૃષ્ણ અમૃત પીતી રહી, પીતી રહી, પીતી રહી, તો એ વાંસળી, એ વેણુ આપણા ભાગનું અમૃત પણ પી લેશે. ગોપીઓને મીઠી ઈર્ષા થા. આહા દ્રશ્ય દેખના. ભાગવતમાં 5 ગીતો છે, બહુ પ્યારા ગીતો છે. ભાગવતજીમાં 5 ગીતો છે અને આ પાંચેય ગીતો તો વૈષ્ણવોના હૃદયની અત્યંત નજીક હોય. વેણુ ગીત, ગોપી ગીત, યુગલ ગીત, ભ્રમર ગીત દરેક વૈષ્ણવોના હૃદયની ખૂબ નજીક હોય. અને એની અંદર જે પ્રેમની ઉત્કંઠતા વ્યક્ત થઈ છે. વેણુ ગીતમાં પ્રેમના માધુર્યનું વર્ણન છે. શ્રી કૃષ્ણ કે રૂપ કા માધુર્ય કા વેણુનાથ કા માધુર્ય હૈ. અને ગોપી ગીતમાં ભગવાનના વિરહની પીડા છે. ભ્રમર ગીતમાં જ્યારે ઉદ્ધવજી મથુરાથી જ્ઞાનના અભિમાનનો બોજ લઈને આવ્યા છે ગોપીઓને શીખવાડવા કે ક્યાં સગુણ સાકાર કી ભક્તિ મેં લગી પડી હો ગોપિયા, છોડો યે સબ, નિર્ગુણ નિરાકાર કો ભજો, વેદ ઉપનિષદ પઢો, क्या इसमें लगी पड़ी हो, निकलो निकलो इसमें से। ઉદ્ધવજી આવ્યા છે જ્ઞાનના અભિમાન સાથે અને ગોકુળમાં વ્રજમાં થોડીક વાર રહ્યા, થોડાક દિવસો રહ્યા, તો ગોપીઓના રાધાજીના પ્રેમના પ્રવાહમાં ઉદ્ધવજીનો જ્ઞાનનો અભિમાન ઓગળી જાય છે. એનું દર્શન ભ્રમર ગીત કરાવે છે. વેણુ ગીત, ભ્રમર ગીત, સારે ગીત બહોત અદ્ભુત હૈ. દ્રશ્ય સુનો. ગાવશ્ચ કૃષ્ણ મુખ નિર્ગત વેણુ ગીત પિયુષ મુત ભીત કર્ણ પુટે પિબંત્યઃ શાવાસ્નુત સ્તનપયઃ કવલાસ્મતસ્તુર ગોવિંદમાત્મને દ્રશાશ્રગ્લાસ્પૃશંત્ય. एक गोपी कहे, ए गोपी, जो श्री कृष्ण वेणु बजा रहे हैं, बंसी बजा रहे हैं और उनके आसपास विचरण कर रही गौ माता को तो देखो, ગાયોને જો ગોપી. ગાયો ઘાસ ચરતી હોય છે, ઘાસના તણખલા મોઢામાં અધ ચાવેલા, અડધા ચાવેલા, અડધા ન ચાવેલા, અડધા ચાવેલા મોઢાની બહાર લટકેલા, ગાયોના મોઢાની બહાર અડધા ચાવેલા ઘાસના તણખલા લટકતા હોય અને અચાનકથી શ્રી કૃષ્ણના બંસીનો નાદ ગાયોના કર્ણપટલમાં આવે અને ગાયોના કાન ઊંચા થઈ જાય અને ઊંચા કાન એવા થઈ જાય કે ગાયો જે ઘાસના તણખલા ચાવતી હતી, આ વર્ણન હે ભાગવત કા, મેં શબ્દ સે બોલ રહી હું. ગાવશ્ચ કૃષ્ણ મુખ નિર્ગત વેણુ ગીત, અડધા ચાવેલા ઘાસના તણખલા મોઢામાં લટકે છે, ગાયોના કાન ઊંચા થઈ જાય અને ગાયોને પછી ચાવવાની ભાન સુધા રહેતી નથી. અરે જબ અમૃત મિલ જા રહા હો તો સાધારણ ખાને કી ચીજ में किसको रस रहता है? जब साक्षात अमृत मिल जा रहा हो पीने को, फिर ये क्या, ये इसमें किसको रस रहता है? કાન ઊંચા થઈ ગયા અને એટલી તન્મયતા થઈ ગઈ ગાયોને. ભાગવત में વર્ણન હૈ, શાવાસ્નુત સ્તનપય કવલાસ્મતસ્તુર ગોવિંદ માત્મનેન્દ્ર શાશ્રુક્લ સ્પૃશંત્યઃ. અને એવી તન્મયતાની ભૂમિકામાં એ ગાયો આવી ગઈ, વેણુનાદ કાનમાં થયો, એટલી લીન થઈ ગઈ ગાયો કે જો અમૃત कानों के अंदर आ रहा है वही अमृत अपने आप गायों के आंचल से, गायों के थन से दूध रूपी अमृत के रूप में अपने आप बहने लग जाता है।
ગાયોના થનમાંથી દૂધ રૂપી અમૃત પોતાની રીતે વહેવા લાગે છે. પ્રાયો બતામ વિહગા મુનયો વનેસ્મિન કૃષ્ણે ક્ષિતમ તદુદિતમ કલવેણુગીતમ આરુહ્ય યે દ્રુમૃજાનુચિર પ્રવાલાન શૃણવન્તિ મિલિત દ્રશ્યો વિગતોન્યભાચ. અરે ગોપી, તને હરણા દેખાય, મૃગ દેખાય, તને ગાયો દેખાય, જરાક એ કદમની ડાળી ઉપર બેહેલા વિહગ એટલે પક્ષી, કદમની ડાળી ઉપર બેઠેલા પક્ષી ઉપર તો ધ્યાન કર. એ જે કદંબની ડાળી ઉપર બેઠેલા જે પક્ષીઓ શ્રી કૃષ્ણને બાંસુરી નાદ કરતા સાંભળે છે, એ કોઈ સાધારણ પક્ષીઓ નથી, એ ઋષિ મુનિઓ પક્ષી રૂપે અવતર્યા છે. અને આ પક્ષીના અવતારમાં એને શ્રી કૃષ્ણનો બાંસુરી નાદ સાંભળવાનો એને અદ્ભુત લાવો આજે મળી રહ્યો છે. ऋषि अवतार में निर्गुण निरंजन निराकार भगवान की उपासना की, करते गए करते गए करते गए, लेकिन भगवान की झांकी नहीं हुई। आज वो पक्षी के रूप में, વિહગ કે રૂપ में કદમની ડાળી ઉપર બેઠા છે અને ભગવાનની ઝાંકી એમને થઈ રહી છે. ક્યાં અદ્ભુત દ્રશ્ય! અરે તમે એ મૃગલીની વાત કરો, ગાયોની વાત કરો, પક્ષીની વાત કરો, પર હે સખી ગોપી, જરા ઓલા યમુનાજી તરફ તો ધ્યાન કર, યમુનાજીની તરફ તો ધ્યાન કર. અને યમુનાજીનો પ્રવાહ કેવો છે એનું વર્ણન વ્યાસજી કી કલમ અદ્ભુત હૈ. મને ક્યારેક ક્યારેક વિચાર આવે, આપણી પાસે વાલ્મીકી ને વ્યાસ ન હોત તો આપણે કેટલા ગરીબ હોત. આ જે શબ્દો છે ને, આ જે ભાષાનું વૈભવ, આ પણ એક બહુ મોટી સંપત્તિ છે. ભાષાનું વૈભવ બહુ મોટી સંપત્તિ છે જે હવે આપણી પાસે બહુ રહી નથી. આપણી પાસે આપણા વિચારોને વ્યક્ત કરવા માટેના શબ્દો હવે માંડ મળતા નથી. પછી આપણે શું કહી, તારે ભાવનાઓને સમજી લેવાની. અરે કાં તું સમજાવ ને, અમે કાં સમજી લઈ, તું સમજાવ. આપણે પાસે આપણી સાધારણ ભાવનાઓને સમજાવવા માટેના શબ્દો, આ ભાષા વૈભવ જઈ રહ્યું છે.
યમુનાજીનું વર્ણન કરે ને અને શબ્દોનું એવી રીતે અલંકારિક રીતે ત્યાં ગોઠવણી થઈ કે જાણે એ શબ્દો વાંચો ને તમે, એ છંદ વાંચો ને તો તમને એમ જ થાય કે જાણે યમુનાની લહેર જઈ રહી છે. નદ્યસ્તદા તદુપધાર્ય મુકુંદ વેણુગીતમ, નદ્યસ્તદા તદુપધાર્ય મુકુંદ ગીતમ, આવર્ત લક્ષિત મનોભાવ ભગ્ન વેગા, આલિંગન સ્થગિત મુર્મી ભુજૈર્મુરારે. નદ્યસ્તદા, યમુના નદીની વાત, નદ્યસ્તદા નદીની વાત થઈ રહી છે, યમુનાજીની વાત થઈ રહી છે. ગોપી, યમુનાજીના પ્રવાહને જો અને યમુનાજીની વચ્ચે ખીલેલા કમળોને જો. યમુનાજી પોતાની લહેરો દ્વારે પોતાની અંદર ખીલેલા કમળોને લહેરોથી થોડાક આમ ખસેડતા જાય, ખસેડતા જાય, ખસેડતા જાય અને યમુના નદીના કિનારે શ્રી કૃષ્ણ બંસી બજા રહે હૈ, તટ પર ખડે હુએ યમુનાજી પોતાના લહેરોથી કમળોને થોડાક આમ ખસેડતા જાય, ખસેડતા જાય, ખસેડતા જાય અને કિનારા સુધી લઈ આવે અને કિનારા ઉપર શ્રી કૃષ્ણ ઊભા છે, એના ચરણોમાં જાણે યમુના પોતાના લહેરોથી પોતાના કમળો ત્યાં સમર્પિત કરી રહી છે, ફૂલો અર્પણ કરી રહી છે. અને અચાનકથી ક્યાંક એવી યમુનાજીની અંદર પાણી જળની એવી લહેર ઊંચી આવે, માનો યમુનાજી અપની બાહેં ઉઠાકર શ્રી કૃષ્ણ કો આલિંગન દેને કે લીએ ઉઠ રહી હો. અદ્ભુત હૈ વ્યાસજી.